માટે મહારાજ કે આત્મજ્ઞાની થયો હોય પણ જો કુસંગરૂપ સંગ લાગે ને તો એના અંતરમાં દયા અને સ્નેહ રહેતા નથી. દ્રષ્ટાંત આપ્યું કોનું? અશ્વત્થામાનું. અશ્વત્થામા બ્રહ્મરૂપ હતો પણ કુસંગનો પાસ લાગ્યો હતો, માટે શ્રી કૃષ્ણ ભગવાનને તે ભગવાનના ભક્ત પાંડવ એને વિશે પણ દયા અને સ્નેહ થયા નહીં. બ્રહ્મરૂપ થયો હતો પણ કુસંગનો પાસ લાગ્યો હતો. માટે મહારાજ કે આત્મજ્ઞાની છે તે બ્રહ્મરૂપ થાય છે તો પણ એને જો કુસંગનો પાસ લાગ્યો હોય એ પાસ જતો નથી. લોકો કોલસાના હડક લાકડા હડકતા હોય ને એનો ધુમાડો, યજ્ઞશાળામાં તમે બેહો ને એટલે ધુમાડો લાકડા હડકતા હોય અને એનો જે ધુમાડો તમારા શરીરને અડે, તમારા કપડાને અડે, ને પછી ત્યાંથી તમે પાંચ દસ પંદર ફૂટ આગા જાઓ કે એક કિલોમીટર આગા જાઓ ને તો એ કપડાં સૂંઘશો ને તો શું આવશે? લાકડાના ધુમાડાની વાસ બેસશે. હવે ત્યાં કલ એક કિલોમીટર દોરી ગયા પછી છે સંગ એનો? તમારી સામે યજ્ઞશાળા હળગતી હોય દેખાય, પણ કપડામાં એનો પાસ લાગી ગયો તો જ્યાં જાઓ ને ત્યાં પછી સૂંઘશો ને તો એની સુગંધ એમ રહેશે. એમ મહારાજ કે ગમે એવો બ્રહ્મરૂપ થયો હોય પણ કુસંગનો પાસ લાગ્યો છે એટલે એને ભગવાન કે ભગવાનના ભક્ત ઉપર પણ દયા અને સ્નેહ નથી થતા. કુસંગ લાગ્યો, બાકી શ્રેષ્ઠ છે, અસ્વસ્થામાં શ્રેષ્ઠ છે, બ્રહ્મરૂપ થયેલો જ, પણ તોય એને કુસંગના પાસને કારણે એમાં ભગવાનને વિશે દયા ન આવી અને ભગવાનના ભક્ત એવા પાંડવોના પ્રત્યે પણ સ્નેહ થયો નહીં. માટે ભગવાનના ભક્તને તો માયિક ઉપાધિનો સંગ મટી જાય તો પણ ભગવાન તથા ભગવાનના ભક્ત તેને વિશે દયા અને પ્રીતિ વૃદ્ધિને પામે છે. કોને? પેલા ભગવાનના ભક્ત થવું પડે હો.
ભગવાનના ભક્ત થવું પડે અને ભક્ત થાવ તો જ સાચી સમજણ, સાચી રીત સત્સંગની પકડાય, નહીતર પકડાય નહીં. નહીતર આગલે વચનામૃત પ્રમાણે અરે બાકી ફેરફાર થાય નહીં. ગમે એટલો સત્સંગ કરે ને તોય કાંઈ ફેર પડે નહીં. ગમે એટલું જ્ઞાન થાય તો પણ ફેર પડે નહીં. માટે પહેલાં ભગવાનના ભક્ત થવું પડે અને સાચા સદગુરુનો સમાગમ ભાવથી સ્નેહથી કરવો પડે, મુમુક્ષુતા રાખીને કરે અને પછી પોતાના જીવનમાં ક્યાં ક્યાં કચાશ છે એને ઓળખીને ટાળવાનો પ્રયત્ન કરે. એવો જ્યારે સત્સંગ લાગે ને ત્યારે એનામાં દયા અને સ્નેહ આવિર્ભાવ થાય. તો ભગવાનની વાત મનાય, તો સાધુની વાત મનાય, તો એના પ્રત્યે દયા અને સ્નેહ થાય, બાકી ક્યારેય થાય નહીં. અને એવું જ્યારે સાચું જ્ઞાન થયું પછી મહારાજ કે કોઈ કાળે દયા અને પ્રીતિ એની ટળતી નથી, એની પ્રીતિ અખંડ રહે છે. આવી વાત મહારાજે વચનામૃતમાં ક્યાં આગળ કરી? હરજી ઠક્કરના ઘરે. ત્યાં સભા ભરીને ત્યાં મહારાજે આ વાત કરી. માટે ભગવાનના ભક્તોએ સાચા સત્પુરુષનો સમાગમ કરી, સાચા ભગવાનના ભક્તનો સમાગમ કરી, મહારાજે પ્રવર્તાવેલા જે સત્શાસ્ત્રો છે એનો યોગ રાખી અને ભગવાનની ભક્તિ કરીને સાચો સત્સંગ કરશું તો આપણામાં પણ એ ગુણ આવશે અને ભગવાનમાં પ્રીતિ થશે અને ભગવાનના ભક્તના પ્રત્યે પણ સ્નેહ અને પ્રીતિ રહેશે. સહજાનંદ સ્વામી મહારાજની.